સીતારામ, જય માતાજી સૌને. હું પેટલાદ કિન્નર સમાજમાંથી શ્રી શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર જારાકુંવર દાસ અ, અની નિર્મોહી અખાડા માંથી બોલું છું અને સર્વ જનતાને જણાવવાનું છે કે આગામી તારીખ બાર દસ બે હજાર પચીસ સમસ્ત હિન્દુ સમાજ દ્વારા હિન્દુ વિરાટ મહાસભાનું આયોજન કરવામાં આવ્યું છે અને એમાં મુખ્ય અતિથિ શ્રી અ, T RAJA SINGH અને અમારા સર્વ આદરણીય સન્માનિત એવા અમારા સાધુ સમાજના સર્વ અ, સંતો બધા ઉપસ્થિત રહેવાના છે. તો સર્વ જનતાને મારી નમ્ર એવી વિનંતી છે કે આપ પણ આ સભામાં અ, ઉપસ્થિત રહીને સર્વના ઉપદેશ જે અ, જે એમના મુખમાંથી જે ઉપદેશ નીકળવાના એ બધા આપણે સાંભળીએ અને સર્વને નમ્ર વિનંતી છે કે આપ સમયસર તારીખ બાર દસ બે હજાર પચીસના દિવસે હાજર રહેવું. સ્થળ છે અ, જલારામ ઇન્ટરનેશનલ હાઈ સ્કૂલ અને લાંબેલ રોડ અ, ની સામે અ, એટલે સવારે અ, સાંજે ચાર વાગ્યાથી અ, રાત્રે આઠ વાગ્યા સુધીનો સમય રાખેલ છે. એટલે સર્વ જનતાને નમ્ર વિનંતી છે કે આપ સર્વ હાજર રહીને અને સર્વ સાધુ સંતો અને હિન્દુ સમ્રાટ, હિન્દુ હૃદય સમ્રાટ એવા T RAJA SINGHના અ, અ, એ સાંભળવાનું સર્વને નમ્ર વિનંતી. જય માતા.